મહેસાણામાંથી પણ ગેરકાયદેસર અમેરિકામાં ગયેલા લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે બસો પાંચ જેટલા લોકોને અમેરિકામાંથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અત્યારે કદાચ તેઓ અમૃતસર પહોંચી ગયા હશે અને અમૃતસર પણ તેમની તપાસ કરવામાં આવશે. એમાં બસો પાંચમાંથી તેત્રીસ જેટલી ગુજરાતીઓ હતા. એમાંથી MAHESANA, ગાંધીનગર, સુરત, વડોદરા એના ઘણા બધા જે લોકો છે તે ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એમાં ખેરવાની એક યુવતીને પણ ડિપોર્ટ કરવામાં આવી છે. ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓમાં એક યુવતી ખેરવાનું હોવાનું સામે આવ્યું છે. પરિવાર અને યુવતી વચ્ચે એજન્ટ દ્વારા વાતચીત કરી હોય તેવી માહિતી પણ પ્રાપ્ત થઈ છે. પરિવારની યુવતી સાથે થોડા દિવસ પહેલા સંપર્ક થયો હોવાની પરિવારજનો દ્વારા વાત કરવામાં આવી છે અને સાત મહિના પહેલા અમેરિકા જવા માટે આ દીકરી રવાના થઈ હતી અને અત્યારે ઘૂસણખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. એમાં ખેરવાની આ યુવતી પણ ડિપોર્ટ થઈ ગઈ છે અને અત્યારે એ તમામ લોકોને અમૃતસર એરપોર્ટ પર લાવી દેવામાં આવ્યા છે. હવે આગળની કાર્યવાહી શું કરવામાં આવશે તે જોવાનો વિષય રહેશે.